મધ્યાહ્ને તુ સ્ત્રી પ્રસંગતઃ. મધ્યાહન એટલે યુવાવસ્થા, એની અંદર શેનું પોષણ મળવું જોઈએ? બોલે જેમાં સીતાજીની કથા છે, એટલે કે શ્રી રામચરિત માનસ યુવાનોને ઘડવાનું કામ કરે છે. અને ઉત્તરાવસ્થાની અંદર કહે છે કે કેવલ એકનું જ પોષણ કરવાનું છે. રાત્રૌ ચૌર્ય પ્રસંગેન કાલો ગચ્છતિ ધીમતામ. જે પોતાને બુદ્ધિમાન ગણાવે છે એનો સમય કેવી રીતે વીતે? તો કે આ પ્રકારે ઉત્તરાવસ્થાની અંદર કૃષ્ણની કથા દ્વારા આપણે આપણી એ વયને પોષણ આપવાનું છે, પ્રેરણા એમાંથી લઈ લઈને. આ ચરિત્રો કોઈ સામાન્ય નથી, પણ આપણને સમજાવે છે કે કયા સંજોગોમાં આપણે કેવી રીતે વર્તવાનું છે, કેવી રીતે કયા સંજોગોને પાર પાડવાના છે. ભગવાનના લગ્ન થયા, સાત સાત દિવસ સુધી વિધિ ચાલી છે. હીરા માણેકના તોરણોથી નગરોને સજાવ્યા છે. લાગે છે જાણે દરેકે પોતપોતાના નગરને સજાવ્યું છે. નાના, દરેકે તો ખાલી પોતાના ઘરને સજાવ્યું છે, આંગણાને સજાવ્યું છે, પણ લાગે છે એવું કે જાણે આખા નગરને સજાવ્યું ન હોય. એટલે જ ફરી પાછો શબ્દ યાદ કરી લઈએ, સ્વધર્મ પરિનિષ્ઠયા. જેની દોઢસોમી વર્ષ જન્મ શતાબ્દી ચાલી રહી છે, એમણે પણ એ જ કહ્યું ને કે be the change you want to see in the world. આપણે ખાલી આપણો ભાગ ભજવીએ ને તો પણ આખું વિશ્વ આપોઆપ સુંદર થઈ જશે. બધાની રાહ નથી જોવાની, કોઈની રાહ નથી જોવાની, કેવલ આપણે આપણો ભાગ ભજવવાનો છે. આપણા પક્ષે કઈ જવાબદારી છે તો એ આપણે આપણા પક્ષની જવાબદારી નિભાવીએ ને કે આપણે આપણો કચરો એવી રીતે એનો વ્યય કરીએ કે એમાંથી ફરી પાછી શક્તિ, ઉર્જા પેદા થાય. નહીં કે પડોશીના ઘરે આપણું આંગણું ચોખ્ખું રાખવાનું એટલે એવું નહીં કે પડોશીને ઘેર જઈને કચરો નાખવાનો. તમે લોકો નથી કરતા આવું, આ તો બીજા બધાની વાત છે.
સ્વધર્મ પરિનિષ્ઠયા.